પ્રાણી પ્રેમી, શ્વાન પ્રેમી બેલડીના શ્રી હસમુખભાઈ.
માણસનું ધડ, હું છું વડ. હું છું આપણા ભારતનું પવિત્ર અને રાષ્ટ્રીય વૃક્ષ વડ. બહુ જ મોટું ઘેરાવવાળું અને વિશાળ છે મારું થડ. મારા મોટા ભાગના અંગો હું તમને આપું છું ઔષધિ સ્વરૂપે. તમને કોઈ પણ રોગ થાય તો હું છું ને, ના હવે રડ. હું છું આપણા ભારતનું પવિત્ર અને રાષ્ટ્રીય વૃક્ષ વડ. ગામડામાં કે શહેરે, પાદરે ને રસ્તે રસ્તે મને તો બધે ફાવે. નાના નાના ભૂલકાઓ પકડી મારી ડાળી કહે છે બાજુના ઝાડ પર ચડ. છાંયડાનું તો હું મસ્ત મોટું કુદરતી વાદળ. મારા છાંયડે કેટ કેટલા અબોલ જીવ નિરાતે સુવે મૂકીને બધી બડબડ. મારી જ ડાળીઓ પરથી નવા મૂળ ફૂટે, કહેવાય છે જે વડવાઈ. આ વડવાઈઓ રોપાય જમીનમાં, લાગે સઘળા એક જ વડના થડ. હું છું આપણા ભારતનું પવિત્ર અને રાષ્ટ્રીય વૃક્ષ વડ. વિકટ પરિસ્થિતિમાં પણ હું ફાલું ફલું, વિકટ પરિસ્થિતિમાં પણ હું ફાલું ફલું, ગરમી વેઠી છાંયડો આપું, માટે જ તો મને ગણવામાં આવે છે વૃક્ષ રૂપે રાષ્ટ્રીય થડ. હું છું વડ. તમે લોકોએ કહેવત તો પાડી, બાપ એવા બેટા અને વડ એવા ટેટા. મારા ટેટા પક્ષીઓ ખાય, તમે પણ મસાલા સાથે ખાઓ, છેલ્લે ખાતરનું બને પડ. હું છું વડ.
વાહ.
મારા પાંદડા દર કલાકે પાંચ મિલીલીટર ઓક્સિજન ઉત્સર્જન કરે છે. દરરોજ વીસ કલાકથી વધારે સમય હું આપું છું ઓક્સિજન દડ દડ. હું છું વડ. ભગવાન શિવે કરેલી મૌન સાધના ઋષિઓ સાથે મારા છાંયડે, માટે જ તો હું કહેવાઉં છું હિન્દુ સંસ્કૃતિની પાવક અને પવિત્ર જડ. હું છું વડ. બહુ જ મોટું ઘેરાવવાળું અને વિશાળ છે મારું થડ. હિન્દુ સંસ્કૃતિમાં મારા કેટ કેટલા મેઘાવી અને બેમિસાલ નામ. કલ્પવૃક્ષ કહે કોઈ, કોઈક ઓળખે અશ્વરથ, આમ તો છું હું વડ. જેઠ માસની પૂનમના દિવસે પરિણીત સ્ત્રીઓ મારા છાંયડે વટ કરે છે, વ્રત કરે છે, વટ સાવિત્રી વ્રત. સાવિત્રી સત્યવાન માટે મારી વડવાઈઓ નીચે યમરાજ જોડે લડેલી ધડાધડ. હું છું વડ. મારી છાલમાં અવતારી ભગવાન વિષ્ણુ બિરાજે છે ને મૂળમાં બ્રહ્મા. મારી છાલમાં અવતારી ભગવાન વિષ્ણુ બિરાજે છે ને મૂળમાં બ્રહ્મા. મૂળ મારું અસ્તિત્વ ડાળીઓમાં બિરાજમાન ભગવાન શિવ છે ને ત્રિદેવનું પડ. હું છું વડ.
હર્ષ ગણગણે છે મારી ગાથા, હર્ષ ગણગણે છે મારી ગાથા, તમ સૌ સુજ્ઞ સાહિત્યકારો વચ્ચે કરો પર્યાવરણ જતન, કરો પર્યાવરણ જતન, નહીતર લૂ ખાઈ ખાઈને છેલ્લે નીચે પડ. હું છું વડ.
હું છું વડ.
માણસમાંથી હવે માનવ બન, ના પર્યાવરણને નડ. હું છું વડ, હું છું વડ.